અને એ અગ્નિના એ અગ્નિ શું કરે? બાળી નાખે ને. અને એ અગ્નિના તાપને લઈ અને એ મરણને શરણ થઈ ગયો. તો મરી ગયો, પણ કહેવાય છે કે એની મનની અંદર કામના મોહ હતો. એટલે મોહી જીવો પેલા જલ્દી મરે નહીં, અને મરે તો એની સદગતિ થાય નહીં. યાદ રાખજો. એટલે ધુંધુકારી પ્રેત થયો. શું થયો? પ્રેત થયો. અને પ્રેતમાં નોખા નોખા રૂપ ધારણ કરવા લાગ્યો. ગોકર્ણજી યાત્રા કરીને એને ખબર પડી કે મારો ભાઈ મરી ગયો છે. એને ગયામાં શ્રાદ્ધ કર્યું, પ્રયાગમાં શ્રાદ્ધ કર્યું, પુષ્કરમાં શ્રાદ્ધ કર્યું, સિદ્ધપુરમાં શ્રાદ્ધ કર્યું, એ ચાણંદમાં શ્રાદ્ધ કર્યું. મારા તારા બધા શ્રાદ્ધ કરવા આવે ને, બધી જગ્યાએ શ્રાદ્ધ કર્યું અને આયા ઘેરે. ગોકર્ણજી ફળિયામાં હોતા હતા અને ધુંધુકારી નોખું નોખું રૂપ ધારણ કરે. ક્યારેક એ ઇન્દ્ર બને, ક્યારેક એ ઘેટું બને, ક્યારેક પાડો બને, ક્યારેક પિતાંબર ધારણ કરીને તૈયાર થાય. નોખા નોખા રૂપ ધારણ કરી અને પ્રગટ થવા લાગ્યો. ધુંધુકારી મધ્યરાત્રિએ જાગી ગયા અને કહ્યું કે હે જીવ, તું શા માટે આ રૂપ ધારણ કરે છો? પણ એને બોલવું છે પણ બોલી શકતો નથી. એટલે ગોકર્ણજીએ પોતાના કમંડળમાંથી જળ લઈ અને મંત્ર ભરીને છાંટ્યું. તો કહેવાય છે કે ભૂતનું પ્રેતનું મુખ હોય એના નાકા જેવડું હાંકડું હોય. કેવું હોય? હા, બોલવું છે બોલી શકાતું નથી, પણ પાણી છાંટ્યું એટલે કે ભાઈ હું તમારો મોટો ભાઈ છું. શું કીધું? ત્યારે ગોકર્ણજી કહે છે કે હે ભાઈ, તો તમારી આ ગતિ કેમ થઈ? મેં તમારા માટે તો ગયામાં શ્રાદ્ધ કર્યું, પુષ્કરમાં શ્રાદ્ધ કર્યું, એ પ્રયાગરાજમાં કર્યું, એ સિદ્ધપુરમાં કર્યું, બધે કર્યું. તો ગોકર્ણજીને એ ધુંધુકારી પ્રેતયોનિમાં કહે છે કે ભાઈ, મારા એવા કર્મ છે કે ગયામાં તમે 100 વખત શ્રાદ્ધ કરો પણ મારી મુક્તિ થઈ શકે એમ નથી, તો મારી મુક્તિને માટે બીજો કઈ ઉપાય કરો.
ગયા શ્રાદ્ધે સતે નાપી. પ્રેત યોનિમાં કે છે ગયાની અંદર 100 વખત શ્રાદ્ધ કરો પણ મારી મુક્તિ થઈ શકે એમ નથી. એમ આખી જિંદગી ખોટા કર્મ કર્યા હોય અને પછી આપણે એમ કહીએ કે આપણે ગયામાં શ્રાદ્ધ કરી દઈશું તો મુક્તિ થઈ જાય. થઈ જાય મુક્તિ એમ? બોલો, કોઈ દિવસ ન થાય. તો એને માટે બીજો ઉપાય કરો. ત્યારે ગોકર્ણજી કે જા, અત્યારે તું ચાલ્યો જા તારી જગ્યાએ, હું હવારમાં વિચાર કરીશ. બીજે દિવસે હવારમાં નાય ધોઈ સંધ્યા વંદન કરી ગોકર્ણજીએ એ ગામની સભા બોલાવી વિદ્વાનો અને કહ્યું કે પ્રેતની અંદર જીવ જે બેઠો હોય એની મુક્તિને માટે શું ઉપાય? બધા પંડિતો કહે છે, હે ગોકર્ણજી, તમે ભણેલા છો, તમે જાણો છો, અમે જાણતા નથી. શેઠે ગોકર્ણજીને ખબર ન પડી એટલે એને કમંડળમાંથી જળ લઈ અને સૂર્યદેવને છાંટ્યું અને સૂર્યદેવની ગતિ એ સ્થિર કરી દીધી. સૂર્યદેવ ભગવાન કે મારી ગતિને રોકવાવાળો કોણ? ગોકર્ણજી કે હું રોકવાવાળો છું. પ્રેતની અંદર પડવાળા જીવની સદગતિને માટે ઉપાય બતાવો. ત્યારે સૂર્ય ભગવાને આકાશવાણી દ્વારા કહ્યું, એને કે છે સત્કર્મ સૂચકો શ્રીમદ ભાગવત શાસ્ત્ર. એને સત્કર્મ કહેવાય, કરો સત્કર્મ ભાગવત શાસ્ત્ર એની કથા સંભળાવો તો એની મુક્તિ થાય. ત્યાર પછી ગોકર્ણજીએ પાણી છાંટ્યું અને સૂર્યદેવની ગતિ ચાલુ થઈ ગઈ. આ તરફ હવે ગોકર્ણજીએ ભાગવત સપ્તાહ કરવાની નક્કી કરી અને પ્રેતયોનિની અંદર જે ધુંધુકારી છે એને 7 ગાંઠ વાળો એ વાંસ રાખ્યો અને એમાં એનું આહવાન કર્યું, એને બેસાડ્યો. અને ગોકર્ણજીએ કથા શરૂ કરી. પહેલે દિવસે પહેલી કથા થઈ એટલે એક ગાંઠ તૂટી, બીજે દિવસે બીજી ગાંઠ તૂટી, ત્રીજે દિવસે ત્રીજી ગાંઠ તૂટી, ચોથે દિવસે ચોથી ગાંઠ તૂટી. 7 દિવસમાં 7 ગાંઠો તૂટી ગઈ અને પીતાંબર ધારણ કરી અને પ્રગટ થયા. ત્યાં તો ભગવાનના પાર્ષદો આવ્યા વિમાન લઈ અને ગોકર્ણજી ધુંધુકારીને કહે છે તમે બેસો, અમે લેવા જઈએ છીએ, લેવા આવ્યા છીએ. ગોકર્ણજી કહે છે તમે કોણ છો? તો કે અમે ભગવાનના પાર્ષદો છીએ. તો એક વિમાન કેમ લાયા? આ બધાએ કથા સાંભળી છે. આ શિબિરમાં પહેલા નંબર કોનો આવે? બધાનો આવે નહીં? જે તોફાન કરે, આડું ધ્યાન કરે એનો આવે? એકનો પહેલો નંબર આવે. એટલે ગોકર્ણજી ને કહે છે કે આને કથા સાંભળી છે ધુંધુકારીએ, એટલે એ મુક્ત થઈ ગયો અને લેવા આવ્યા છીએ. અને બીજા એ કથા સાંભળી છે પણ ઉતાર્યું નથી. એટલે ધુંધુકારી મુક્ત થઈ ગયા અને ગોકર્ણજીએ ફરી બધાને બેસાડી કથા સંભળાવી, બધાએ શ્રવણ કર્યું, મનન કર્યું અને નિધિધ્યાસન દ્વારા બધા જ મુક્ત થયા. એમ આપણે પણ કે જો ધ્યાનથી સાંભળીએ, કથા સાંભળીએ અને જીવનમાં ઉતારીએ તો લાભ થઈ શકે, નહીં તો લાભ થઈ શકતો નથી. આપણે બધા શિબિરમાં આવ્યા છીએ, કોઈ આમ ફરે, કોઈ આમ ફરે, કોઈ આમ મોઢું ફેરવે, કોઈ આમ ફેરવે, કોઈ રમત કરે, એમાં પછી કંઈ યાદ રહે અને પરીક્ષામાં નંબર ન આવે. નિશાળમાં પણ ગુરુ લોકો, શિક્ષક લોકો જો ભણાવે ત્યારે ધ્યાનથી સાંભળે, ને પાછલી બેન્ચ બે ક્યાં બે રમત કરે, જો રમત કરે છે, જો અત્યારે રમત કરે છે, જો રમત કરે તો એ લાભ થાય. એ ધ્યાનથી સાંભળવું જોઈએ અને તમને બધું યાદ રહે સાંભળો તો. પણ આપણે રમત કરીએ તો પરમાત્માની મહત્વ કંપાથી જીવનમાં જો એ શરીરની અંદર જઈ અને સારા સંસ્કાર એ લીધા હોય તો એ લાભ થઈ શકે. તો પરમાત્માની મહત્વ અનુકંપાથી ધુંધુકારીનું કલ્યાણ થઈ ગયું. ગોકર્ણજીએ કથા મળે, બીજા બધાના કલ્યાણ થઈ ગયા, વિમાનમાં બેસીને ધામમાં ચાલ્યા ગયા. એમ આપણે પણ જીવનની અંદર હંમેશા સારો લાભ લેવાને માટે પ્રયત્ન કરીએ તો આપણું પણ કલ્યાણ થતા વાર લાગતી નથી. તો હવે પરમાત્મા સર્વને એ જ્ઞાનના ભાગીદાર બનાવે, પહેલા નંબરના ભાગીદાર બનાવે, જીવનમાં પૈસા ટકે સુખી બનાવે, નિર્વ્યસની બનાવે, નિરોગી બનાવે, ને છેવટે ગુરુ કૃપા દ્વારા જ્ઞાન મેળવીને એ મુક્ત કરે એવી પરમાત્માની પાસે પ્રાર્થના કરીએ. સર્વત્ર સુખિના સંતો, સર્વે સંતો નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તો મા કશ્ચિદ દુઃખભાગ ભવેત. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સદગુરુ દેવની, સનાતન ધર્મની, આદ્ય જગદગુરુ શ્રી શંકરાચાર્ય ભગવાનની જય. નર્મદે માતની જય. ઓમ નમઃ પાર્વતી પતય હર હર મહાદેવ. હવે કાલે સવારમાં એ 9 વાગ્યે પરીક્ષા લેવાની છે બધાની. તૈયાર થઈ જજો 9 વાગ્યા સુધીમાં વાંચવું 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 જે વાંચવું. આ એ કહેવાનું છે. આ તો આ પર બોલે છે, આપો જે સુરેશ આપો છે.
સદગુરુ દેવ કી આરતી ઉતારો મારા બ્રહ્મ ગુરુ સંત ટાળ્યા સર્વે પંદ ચોરા સીના બંધ બ્રહ્મ ગુરુ દેવની આરતી આરતી કરીને લેવો બારણા ધરુ સ્મરણ મનન નિત્ય ધ્યાન સદગુરુજીને શીશ સોંપતા રે મારું ટળી ગયું રે મારું દેહાય વિમાન બ્રહ્મ ગુરુ દેવની રતિ સદગુરુજીએ શાનમાં સમજાવ્યો સુખ પાર. ઓમ બ્રહ્માનંદ સ્વામી અનુભવ્યા રે મોને રે મોને ભાસ્યો છે બ્રહ્માકાર બ્રહ્મ ગુરુ દેવનીયા રતિ મહાનુભાવજીએ મહેર કરી સમજાવી સર્વે રીત જાગ્રત સ્વપ્ન સુષુપતિ રે મોને રે મોને ભાસ્ય છે અતીત બ્રહ્મ ગુરુ દેવની આરતી. સદગુરુ સભાસી કહું, મુખે વર્ણવી નવ જાય. હરિહર બ્રહ્માદિક સ્તુતિ કરે રે તોય રે તોય શબ્દાતીત સોહાય. બ્રહ્મ ગુરુ દેવની અતિ અખે બ્રહ્મયવલોકિયો સદગુરુ કેરી ચોજંતર્યામી પરમાત્મા રે દર્શા રે બાલો દર્શા પોતાની મોજ. બ્રહ્મ ગુરુ દેવની આરતી. આરતી હું ધારો મારા બ્રહ્મ ગુરુ સંત ટાળ્યા સર્વે બંધ ચોરાસીના બંધ. બ્રહ્મ ગુરુ દેવની અતિ. ઓમ બ્રહ્માનંદમ પરમસુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિં દ્વંદ્વાતીતં ગગનસદૃશં આદિલક્ષ્યમ નિત્યં વિમલજलं સર્વદેશાક્ષિભૂतं ભાવાતીतं ત્રિગુણરહિतं સદ્ગુરું तं નમામિ. શ્રી માધવાનંદ ગુરું નમામિ. માધવાનંદ ગુરું ભજામિ. શ્રી માધવાનંદ ગુરું વદામિ. શ્રી માધવાનંદ ગુરું સ્મરામિ. જીજ્ઞાસુસેવ્યં ચરણારવિંદં બ્રહ્માદિવંદ્યં મનસા તથા तं સચ્ચિત્સ્વરૂપં સ્વત એવ.